હિંસા યોગ્ય નથી, પણ જ્યાં હિંસા કરવી પડે. જો હિંસાના ઘણા બધા પ્રકાર છે. હિંસા એટલે એક શિક્ષાનો પણ એક ભાગ છે. મેં કાલે કીધું કે પ્રેમ 100% કરવો, જેની સાથે પ્રેમ કરો. પશુ, અરે હું હંમેશા કહું કે પ્રેમ કર્યા વગર માણસને પ્રેમ વગર ચાલતું જ નથી. એકલો રહેતો હોય ને, એકલો વ્યક્તિ રહી જ નથી શકતું. અરે લોકો કૂતરાઓ પાળે છે પ્રેમ માટે, એકલો નથી રહી શકતો, કૂતરું પાળે, કૂતરાને પ્રેમ કરે. પ્રેમ કરો એનો વાંધો નહીં, પણ સમયે જ્યારે જરૂર હોય ત્યારે એને દંડ પણ કરવો. તમે તમારા કૂતરાને બહુ વાલ કરો, ભલે ગમે એટલું ચાહો, પણ એ જો કદાચ કોઈને કારણ વગરનું બટકું ભરી જાય તો શું કરવાનું? ચાલે? એ ન ચાલે. એ તમારા કૂતરાને શિક્ષા પણ કરવી પડે, એને દંડ પણ આપવો પડે. કારણ વગરનું કરડી જાય એની વાત કરું છું. કૂતરો વફાદાર છે, આપણું રક્ષક છે. કૂતરાને છોડો, હું તો પરિવારની વાત કરું. આપણા સંતાનો છે એ આપણા પ્રેમ ફૂલ જેવા બાળકો જ છે. ફૂલ છે એને માળી પ્રેમથી જ ઉછરે, પણ કદાચ ક્યારેક એ વેલો ન ચડે ને તો એ માળી એ વેલાને આમ લાકડી ખોસી અને લાકડી સાથે બાંધી પણ દે. હવે એ કાંઈ એ વેલા સાથે માળી અન્યાય નથી કરતો, કારણ કે જો વેલો ચડાવવો હોય તો એ લાકડી મૂકવી જ પડશે. જો એ નહીં મૂકો તો વેલો નહીં ચડે. તો જો એવું કહીએ કે આ માળી ક્રૂર હૃદયનો છે, આવું કરાય ઝાડવા સાથે? પણ નહીં, જો એ નહીં કરો, તમારે થોડું સખ્ત થવું જ પડશે. તમારા બાળકોને સમય જો એ અયોગ્ય, જો બહુ લેટ થઈ જાય ને, મેં ગઈકાલે કીધું, મેં એક એક્ઝામ્પલ આપ્યું હતું કે 30 વર્ષે તમે એને દીવો કરતા શીખવાડશો તો નહીં માને. એને તમારે પહેલેથી કહેવું પડશે કે આ શરીર છે એ ભગવાનનું આપેલું છે, આ જીવ છે એ ભગવાને આપેલો છે, તો આ જીવ શું કામ આપ્યો? આ માણસ્યનો અવતાર એ વારંવાર નથી મળતો. આ આપણું આ શરીર છે, આ હૃદય છે, એ ભગવાનનું મંદિર છે. ભગવાનને જ્યારે જ્યારે પ્રાર્થના કરો ત્યારે કહેવાનું કે ભગવાન, અમારું આ હૃદય, આ મંદિર સૂનું છે. ક્યારે સૂનું છે? તો તારા પૂજન વગર.